નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. થરાદમાં ભારે વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાયા, પાક પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતો ચિંતામાં. ગુજરાતમાં ભારે વરસાદ થઈ રહ્યો છે ત્યારે થરાદ વિસ્તારમાં 10 દિવસ પહેલાં વરસેલા વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા છે. 10 દિવસ વીતવા છતાં ખેતરોમાંથી પાણી નથી ઓસર્યા. 5 ફૂટથી વધારે ખેતરોમાં પાણી ભરેલા હોવા ખેતી બરબાદ થઈ ગઈ છે. તાજેતરમાં વાવેતર કરેલા પાક પણ ગરકાવ થઈ જતા ખેડૂતો માટે નુકસાનનું વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોની માગ છે કે સરકાર પાણીની નિકાલની વ્યવસ્થા કરે અથવા તો નુકસાનનું વળતર ચૂકવે. બનાસકાંઠાના થરાદ પંથકમાં 10 દિવસ પહેલાં પડેલા વરસાદથી અરંટવા અને અછવાડા ગામમાં ખેતરોમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. વરસાદમાં બંધ થયાને 10 દિવસ વીતવા છતાં પણ ગ્રામીણ વિસ્તારોમાં હજુ સુધી વરસાદની પાણી નથી ઓસર્યા. ન્યૂઝ 18ની ટીમ થરાદ તાલુકામાં અસવાડા ગામમાં આવેલા કેશાભાઈ નાઈ ખેતરમાં પહોંચીને કેશાભાઈ નાઈને હાલ બેહાલ હતા. કેશાભાઈ નાઈ અને તેના પુત્ર પ્રભુભાઈ નાઈ પોતાને 5 વીઘા ખેતરમાં ખેતી કરીને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. આ ચોમાસાની સિઝનમાં કેશાભાઈ આશા હતી કે સારો એવો વરસાદ વરસતા સારું ઉત્પાદન મળશે. 25,000નો ખર્ચ કરી કેશાભાઈએ બાજરી અને જવારનું વાવેતર કર્યું હતું, પરંતુ 10 દિવસ પહેલાં પડેલા વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ જતા વાવેતરમાં પાણી ગયું હતું અને ખેતરોનું સ્વિમિંગ પુલ બની ગયો છે. 3-3 મહિના સુધી વરસાદી પાણી ખેતરોને સુકાય તો ખેડૂતોને શિયાળુ વાવણી કરવી પણ મુશ્કેલ બની શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.